ધાનેરા તાલુકામાં આજથી લઈને આગામી સોમવાર બાવીસ જુલાઈ સુધી ફરી એકવાર ચૂંટણીનો માહોલ જામ્યો છે. ધાનેરા તાલુકાની કુલ પિસ્તાલીસ ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચ પદ માટેની ચૂંટણી પ્રક્રિયા આજથી શરૂ થઈ ગઈ છે. આજે પ્રથમ દિવસે પંદર ગ્રામ પંચાયતોમાં ઉપસરપંચ માટેની ચૂંટણી યોજાઈ હતી. ધાનેરા તાલુકાની રૂણી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે નરવણ કાળજી કેશાજી બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આજે સવારે અગિયાર કલાકે અધ્યાશી અધિકારી દિનેશભાઈ જોશીએ તેમને ઉપસરપંચ તરીકે સત્તાવાર રીતે જાહેર કર્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં શુભેચ્છાઓ સાથે ઉપસરપંચની ચૂંટણીની કામગીરી સંપન્ન થઈ હતી. રૂણી ગ્રામ પંચાયતના ઉપસરપંચ પદની ચૂંટણી સરપંચ અંબાબેન મિયાતરના અધ્યક્ષસ્થાને પૂર્ણ થઈ હતી.
આજ રોજ રૂણી ગ્રામ પંચાયત ખાતે ઉપસરપંચની ચૂંટણી માટેની બેઠક તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ યોજવામાં આવી. જે ચૂંટણીમાં જે બેઠકમાં ઉપસરપંચની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ રજૂ કરવાનું સવારમાં નવ વાગ્યા પહેલાંનો સમય હોય, જે ઉમેદવારી ફોર્મ કાળાજી કેસાજી નરવાણનું એક જ ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ, તેના પછી બીજું કોઈ ઉમેદવારી ફોર્મ રજૂ થયેલ નથી. અગિયાર વાગે બેઠક નો સમય હોય, જે બેઠક અગિયાર વાગે ચાલુ કરવામાં આવી, જેમાં આજ રોજ નવ સભ્યો અને એક સરપંચશ્રી હાજર હોય અને મિટિંગનો ભાઈ સભાનું કોરમ થવાથી મિટિંગમાં કાળાજી કેસાજી નરવાણનો એક જ ફોર્મ આવેલ હોય અને તેમને સર્વાનુમતે બિનહરીફ તેમની ઉપસરપંચ તરીકે વરણી કરવામાં આવેલ છે.
આ રોણી ગ્રામ પંચાયત વતી ડેપ્યુટી સરપંચ તરીકે કોઈ હોમો ફોરમ ગામનો આવ્યો નથી. એમાં બધા સભ્યનો આભાર, બે નરીફ બનાવ્યો, મારી વરણી કરી, એની ગામને ખૂબ ખૂબ આભાર. અને ગામના ભેગા મળીને કામ કરે છે અને ગામ સાથે. હા.
ધાનેરા તાલુકાની કુવારલા ગ્રામ પંચાયત જે અગાઉ સરપંચ સહિત સાત વોર્ડ સભ્યો બિનહરીફ ચૂંટાતા સમરસ જાહેર થઈ હતી, ત્યાં આજે ઉપસરપંચ પણ બિનહરીફ જાહેર થયા છે. નિયત સમય મુજબ અધ્યાશી અધિકારી જગદીશભાઈ જોશીએ ઉપસરપંચ માટેની પ્રક્રિયા હાથ ધરતા માત્ર એક જ ઉમેદવારી પત્ર રજૂ થયું હતું. આથી કુવારલા ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ બંને બિનહરીફ જાહેર થતા સ્થાનિક ગ્રામજનો અને વોર્ડ સભ્યોએ એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. સરપંચ પુરીબેન ચૌધરી, તલાટી પરેશભાઈ મકવાણા અને સાત વોર્ડ સભ્યોની હાજરીમાં રમીલાબેન કોળીનો ઉપસરપંચ તરીકે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. આ સાથે કુવારલા ગ્રામ પંચાયતમાં સરપંચ અને ઉપસરપંચ બંને પદ પર મહિલાઓએ કાર્યભાર સંભાળ્યો છે.
કુવારલા ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી હતી. એમાં નિયત થયેલા સમયમાં એક ફોર્મ રજૂ કરેલ હતું.
રમીલાબેન અમીચંદભાઈ કોળીનું, અને એ એક જ ફોર્મ રજૂ થતાં એમને બિનહરીફ ઉપસરપંચ તરીકે જાહેર કરવામાં આવેલ છે વિજેતા. અને આ જ પંચાયતની સરપંચની ચૂંટણી પણ બિનહરીફ તરીકે થયેલ છે. એમાં ભૂરીબેન અનિલભાઈ ચૌધરી બિનહરીફ વિજેતા થયેલ છે.
આ જ રીતે ધાનેરા તાલુકાની છીંડીવાડી ગ્રામ પંચાયતમાં પણ ઉપસરપંચ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. સવારથી જ ભારે ઉત્સાહભર્યા માહોલ વચ્ચે છીંડીવાડી ગ્રામ પંચાયતના ઉપસરપંચ માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અધ્યાશી અધિકારી આર એન પ્રજાપતિની હાજરીમાં યોજાયેલી આ ચૂંટણીમાં સાત વોર્ડ સભ્યો અને સરપંચની હાજરીમાં ઉપસરપંચ માટે માત્ર એક જ ઉમેદવારી પત્ર જાહેર થતા દિનેશભાઈ અંબાભાઈ પરમારને ઉપસરપંચ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. યુવા અને ધારાશાસ્ત્રી દિનેશભાઈ પરમાર ઉપસરપંચ બનતા ગ્રામજનોએ ફુલહાર પહેરાવી તેમનું ભવ્ય સ્વાગત કર્યું હતું.
આજરોજ છીંડીવાડી ગ્રામ પંચાયત દ્વારા ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજવામાં આવી. એમાં ડેપ્યુટી સરપંચ તરીકે મને બિનહરીફ તરીકે ગ્રામ લોકો દ્વારા ચૂંટવામાં આવ્યો. તે બદલ ગામ લોકોનો તમામ ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર.
કેટલા સદસ્ય હતા અને કેમનું?
સદસ્ય હતા આઠ, એમાંથી બધા હાજર જ હતા.
હા હા હા. નામ કીધું તમારું.
મારું નામ ડાભી દિનેશભાઈ અંબાભાઈ.
આ તરફ આજે સાંજે ચાર કલાકે યોજાયેલી માલોત્રા ગ્રામ પંચાયતના ઉપસરપંચ માટેની ચૂંટણી ભારે રસ્સાકસી ભરી રહી હતી. માલોત્રા ગ્રામ પંચાયતની ચૂંટણી હંમેશા રસપ્રદ રહે છે. પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ મુજબ સાંજે ચાર કલાકે ઉપસરપંચ ચૂંટણી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જેમાં ગણેશભાઈ રાગી અને કરીબેન મુંજીએ ઉમેદવારી નોંધાવી હતી. ઉપસરપંચ માટે હાથ ઊંચા કરીને મતદાન કરાવવામાં આવતા ગણેશભાઈ રાગીને સરપંચ સહિત કુલ છ મત મળતા તેમને મલોત્રા ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. માલોત્રા ગ્રામ પંચાયતમાં કુલ દસ વોર્ડ સભ્યો છે, જેમાંથી પાંચ સભ્યોએ ગણેશભાઈ રાગીની તરફેણમાં મતદાન કર્યું હતું અને સરપંચે પણ ગણેશભાઈને મત આપતા તેઓ એક મતથી વિજેતા થયા હતા. ચૂંટણી અધિકારી દિનેશભાઈ જોશી, તલાટી કમલેશભાઈ પરમાર અને એલડી પરમારે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી હતી. એક મતને લઈને સભ્યો વચ્ચે ભારે રસ્સાકસી સાથે ચૂંટણી પૂર્ણ થઈ હતી.
આજરોજ માલોત્રા ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી હતી. એમાં ગણેશભાઈ ત્રિકમાભાઈ રાંગી, જે મેઘવાળ સમાજમાંથી આવે છે, એમને સ્પષ્ટ બહુમતીથી ઉપસરપંચમાં વિજેતા જાહેર કરેલ છે. તે બદલ હું ગણેશભાઈનો અને સમગ્ર ગ્રામજનોનો પણ આભાર માનું છું. અને અમારે તમામ ગ્રામજનોના ચૂંટાયેલા સભ્યો અને સરપંચ, ઉપસરપંચ બધા ભેગા મળીને ગામનો વિકાસ કરવાનો હોય અને એમાં અમને ખૂબ વિશ્વાસ છે કે ગામ લોકો પણ એમાં સહકાર આપશે. અમારે આ ગામમાં જે હમણાં તળાવો ભરેલે એમાં પણ ચેક ડેમના આડબંધ અને એક અટલ ભૂજળ યોજનામાં જે જળ સંચય યોજનાના તરફથી એક બોર પણ રિચાર્જ ભૂગર્ભ જળનો બોર પણ બનાવવાનો અમે માગણી કરા સર રાજ્ય સરકાર જોડે. અને ખૂબ સારું હોય અને ખૂબ આનંદથી અમે ગામ લોકોને હળી મળીને વિકાસના કામો કરીશું, પ્રેમથી રહીશું, બધી સમાજને હાથે રાખીને કામો કરીશું.